ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોની અંદર. આપણે છે અત્યારે મામાના ઘરે ને આપણે મામાની દીકરીના લગ્ન છે, તો એના માટે આવ્યા ને આજે માંડવો રોપવાનો છે. હવાર હવારમાં ગદરીના કામ ચીંધી દીધું. બોલો, મને ખ્યાલ હોય કે મહેમાન પીપરાના તેખડો લઈ આવો. હવે આપણે પીપરો ગોતવાનો ને પછી એના પાન લેવા જવાના છે. તો હાલો, જો આ ગાડી દઈ દીધી છે, ગાડી લઈને જવાનું છે આપણે પીપરાના પાન લેવા. હાલો તો જાય. રસ્તામાં ઠેકાણું નથી પણ જઈ લે, આમ આમ લુક કેમ આવે, વ્યૂ એમ આવે. હવાર હવારમાં જઈ લે તમે, મસ્ત મજા આવી જાય ને માઇન્ડ ફ્રેશ કરી દે ને એવો વ્યૂ આવે.
મોટો માંડવડો રોપાવો, ઝીણી સાંજોડીએ સજાવો માણારા. માંડવડો મોતીડે વધાવો માણારા માણેક.
કોકના કવરમાં સીંડા કરે છે.
દસ રૂપિયા કવરમાં ઉમાંથી ઉમાં શું કરવા નાખો?
અગરબત્તી ભાંગી નહીં, સીંડું કરી નાખ્યું.
થઈ ગયું ને સીંડું તારે છે.
ભાઈ, મંડપ રોપાઈ ગયો છે ને હવે આવ્યા છે ફોટોશૂટ માટે. મેં વ્લોગિંગ ચાલુ કર્યું ને બાકી ચારે બાજુ ફોટોશૂટ હાલે છે. બગીચો છે, આ બાજુ જીરું છે, ચીકુડા છે. ચીકુડી આવી તો હે પણ હજી પાયકા નથી લાગતા. અહીંયા ફોટોશૂટ ચાલુ છે. અમારે કેમેરામેન જો ફૂલ મહેનત કરે છે એકદમ. આ ઉમંગ જો ફાકી બનાવે. ઉમંગ, મામા હાટો ફાકી બનાવે, મારા હાટો એમ
બે હાટુ.
બગીચો દેખાડવા લઈ આવ્યા, કોઈ દીઠો ના આવે ને બગીચો એટલે.
એલા તમે ખાખરાની ખિસકોલી કહેવાય, તમને શું ખબર હોય, અમે બગીચામાં જ રહી.
અરે ભાઈ,
નારિયેળી હોય પણ નારિયેળીમાં હજી નારિયેળ એવા લાગતા નથી. તો મિત્રો, આપણે આવી ગયા છે મામાના જીરાના ખેતરમાં. જીરું બહુ સારું છે. આમાં પાણી દઈ દઈ પથારી ફેરવી નાખી છે. આપણે કેમેરાની પાછળ છે આનંદભાઈ અને આપણે છપરી જે રીતે વ્લોગ ઉતારતા હોય ને એ રીતે આપણે ટ્રાય કરીએ છીએ. એટલે આપણે જોઈ તમને મજા આવે કે નથી આવતી. જીરાની થોડી થોડી પથારી ફરે છે, વાંધો નહીં, મામા ધોકો લે પણ આપણે હલવી લેવો. આમ જો વ્લોગ ઉતારી રાખ્યો અને આમ હાયલા જાઉં તો લગભગ અડધા વીઘા જીરાની પથારી ફેરવી નાખી અને મામા લગભગ આપણી ખારી પેટની ધોલાઈ કરશે. તો હવે આપણે જરાક વ્લોગને વિરામ દઈ, નકર મામા પછી મારવામાં વિરામ નહીં લે. તમે ત્રણ કલાકની મહેનત પછી ફોટોશૂટ કમ્પ્લીટ પતી ગયું છે અને હવે જાય છે ઘરે, ખાઈ લઈ ધરાય. આજે આપણે જયદીપભાઈ મામાનો છોરો છે.
ખાવાનું વાર.
તો આ હે ને બિહાઇન્ડ the scene છે ને બહુ હરિયું કરે.
માટી કેમ છે? આપણે આવી ગયા સમાજવાડી અને હવે જાન આવવાની તૈયારી છે. અત્યારે પહેલા નાસ્તો કરવાનો છે. નાસ્તાના કાઉન્ટર છે એ મુકાવા માંડ્યા છે.
વિશ્વરૂપાય શાંતકારં ભુજેષ્ટં પદ્મનભાવ મેઘવર્ણनं ચંદनं વનુકુર્યાત સ્વસેના ઇન્દ્રો વ્રતે સ્વાહા.
ક્યાંય નથી જતો.